રાજકોટ જિલ્લાના ધોરાજી સેશનકોર્ટ દ્વારા પૂર્વ પોલીસ કર્મચારીને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારી. ફરિયાદીએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી કે પોતાની દીકરી ઉપર દુષ્કર્મ આપ આરોપીએ ગુજારેલ છે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર એકવીસના રોજ આરોપી વાડી આવી બદકામની માંગણી કરેલ, જે અંગે ફરિયાદીએ ફરિયાદ કરેલ છે. ફરિયાદીએ ફરિયાદ કરતા આરોપીએ ભોગ બનનારના પિતા, ફૈબા અને પરિવારજનો સાથે મારામારી કરી હતી. આરોપી ધોરાજી જીઆરડીમાં ફરજ બજાવતો ભરત શેખવા વિરુદ્ધ કોર્ટમાં કેસ ચાલેલ. ભોગ બનનારને જણાવેલ કે આરોપી તેમને ઘેનની ગોળી આપતો અને ઘરના બધાઈને જમવા ઘેનની ગોળી મિક્સ કરવાનું કહેતો. આરોપી ભોગ બનનારને ઘેનની ગોળી પાઈ ત્યારબાદ ધરારથી દુષ્કર્મ આચરતો. આરોપી ધોરાજી પોલીસ સ્ટેશનમાં જીઆરડી તરીકે ફરજ બજાવતો. ધોરાજી મહેરબાન એડિશનલ સેશન ડિસ્ટ્રિક્ટ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ દ્વારા આરોપી ભરત શેખવાને વીસ વર્ષની સજા ફટકારી છે. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ભરત મગન શેખવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે બે હજાર એકવીસના અરસામાં ભોગ બનનારની માતા, ભોગ બનનારના પિતા અને ભોગ બનનાર જ્યારે તેમના વાડીએ હતા ત્યારે આરોપીએ ત્યાં જઈ અને તેની છેડતી કરેલી અને બદકામની માંગણી કરેલી. તે અંગે બંને પરિવાર વચ્ચે મારામારી થયેલી અને બંને સામે મારામારીના કેસ દાખલ થયેલા હતા, જેમાં આરોપી ભોગ બનનાર સામે દુષ્કર્મના પણ ચાર્જીસ હતા અને ભોગ બનનારે એવું જણાવેલ હતું કે આરોપી તેની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધતો. ભોગ બનનારની ઉંમર માત્ર ચૌદ વર્ષ જેવી હતી. આ સંજોગોને ધ્યાને લઈ અને ભોગ બનનારની જુબાની, તપાસ કરનાર અધિકારી શ્રી હકુમતસિંહ જાડેજાની તપાસને ધ્યાને લઈ અને આરોપી પોતે પણ ટ્રાફિક બ્રિગેડમાં નોકરી કરતો હતો, જેને લઈને ભોગ બનનાર પરિવારને ધમકીઓ આપેલી હોય, તે તમામ સંજોગો ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ભરત મગન શેખવાને તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા ફટકારેલ.